હવાઈ મુસાફરીની ડિમાન્ડ વધી રહી છે ત્યારે આ ડિમાન્ડને પહોંચી વળવા અને અને મુસાફરોને વધુ સુવિધા મળે માટે કેટલીક એર કંપની દ્વારા અમદાવાદ શહેરથી નવી ફ્લાઇટ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જેમાં અમદાવાદ શહેરથી મુદ્રા એર ટેક્સી શરૂ કરાઈ હતી, તે જ રીતે અમદાવાદ શહેરથી રાજકોટ હીરાસર માટે સીધી ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવનાર છે. તેમજ અમદાવાદ શહેરથી ઔરંગાબાદ સુધીની સીધી ફ્લાઇટ સેવા શરૂ કરવામાં આવશે. આ બંને ફ્લાઇટ સેવા આગામી એકત્રીસ માર્ચથી શરૂ થનાર છે, જેનાથી મુસાફરોને સીધો ફાયદો થશે. તો મહત્વનું છે કે થોડા સમય પહેલા અમદાવાદ શહેરથી મુદ્રાની રોજની બે ફ્લાઇટ શરૂ કરવામાં આવી હતી. તેમજ દિવાળી વેકેશન દરમિયાન અમદાવાદ શહેરથી દીવની ફ્લાઇટ શરૂ કરવામાં આવી હતી, જે બાદ હવે અમદાવાદ શહેરના સરદાર પટેલ એરપોર્ટના ડોમેસ્ટિક ટર્મિનલથી રાજકોટ હીરાસર એરપોર્ટ સુધીની ફ્લાઇટ શરૂ કરવામાં આવનાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.